તારો રે ભરો મને ભારી.
જય શ્રી રામ મિત્રો. હાલ અત્યારે અમે રસ્તામાં જતા એક રસ્તામાં એક ધજાધારી હનુમાનજી મહારાજનું આશ્રમ જે વિજાના નેસ કહેવાય છે, જોઈ શકો મિત્રો. સામે તમને જે દેખાય છે તે છે કદમગીરી અને આ રસ્તો જે જાય છે એ છે જેસર. અને જેસરની નજદીક થોડાક આવતા અમને એક આ બોર્ડ દેખાણું તો કે હાલો અહીંયા કાંઈક આશ્રમ હશે અને કહેવાય છે કે અહીંના મહંત સીતારામ બાપુ. તો ચાલો અત્યારે આપણે દર્શન કરવા જઈએ અને આશ્રમ દેખાડું. જો કે હજી તો મેં પણ જોયું નથી, પણ હું તમને દેખાડું. ચાલો ત્યારે. અને અત્યારે મિત્રો આપણે કહેવાય ને તો આ રસ્તેથી જવાનું છે. જોવો તમે આ કાંઈ જો વિજાનગર કહેવાય છે ને, કાંઈ ઘટે. ચાલો ત્યારે ના જઈને મળીએ. તો હાલ મિત્રો અત્યારે હું તમને ધજાધારી હનુમાનજી મહારાજના દર્શન કરાવવા જઈ રહ્યો છું અને અહીંના મહંત કહેવાય છે કે સીતારામ બાપુ, એના પણ હું તમને દર્શન કરાવી. બન્યા રહો મારા વિડીયોમાં. ચાલો ત્યારે આખા આશ્રમના દર્શન કરાવું અને આવી એક પ્રકૃતિના ખોળામાં કાંઈ ઘટે નહીં, માં ખોડિયારમાં અને એક અખંડ ધૂણો, એના પણ હું તમને દર્શન કરાવી. અને અહીંના એક સેવક આપણે કહેવાય છે કે કરશનભાઈ આપણને આ આશ્રમ વિશે થોડુંક માહિતી આપશે, આ બાપુ વિશે થોડીક માહિતી આપશે. તો ચાલો દર્શન કરાવું. જય શ્રી રામ. જય શ્રી રામ મિત્રો. આ છે ધજાધારી હનુમાનજી આશ્રમનો પ્રવેશ ગેટ દ્વાર. તો હાલ મિત્રો અત્યારે આ આશ્રમની અંદર પ્રવેશ થતા પહેલા અહીંયા એક બાપુ એક બહુ મોટો હોલ બનાવેલો છે, તેના હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. જે કોઈ પણ અહીંયા પ્રસંગ હોય, કોઈ પણ આવું કાર્ય હોય તો અહીંયા જમવાની બધી ફૂલ સુવિધા, આવું એક જોરદાર બાપુ અહીંયા હોલ બનાવેલો છે, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. અને આ આપણે કહેવાય છે કે સીતારામ બાપુની બેઠક ગાદી, અત્યારે તમે તેના પણ દર્શન કરી રહ્યા છો. જોઈ શકો છો તમે મિત્રો, આવું એક સુંદર મજાનું આશ્રમ, કાંઈ ઘટે નહીં મિત્રો. જાણે મસ્ત મજાનું પ્રકૃતિના ખોળામાં. ત્યારબાદ અમારા રાજા બાપુ બહાર ઊભા છે, બરોબર. તો અત્યારે હું તમને દર્શન કરાવવા પ્રથમ પહેલા તો દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી અહીંના મહંત શ્રી બ્રહ્મલીન શ્રી સીતારામ બાપુ, તેમના પણ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. જોઈ શકો છો તમે આવી એક વિશાળ જગ્યા, એક ઘેરઘોર વડલો, એક પ્રકૃતિના ખોળામાં આ ધ્વજાધારી હનુમાનજી આશ્રમ અને અત્યારના અહીંના મહંત શ્રી બ્રહ્મલીન શ્રી સીતારામ બાપુના તેના પણ તમે દર્શન કરી રહ્યા છો. બાપુના શરણ પાદુકા તેના પણ તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો તમે. જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ, જય હો સદગુરુ મહારાજ. મિત્રો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો શ્રી બ્રહ્મલીન શ્રી સીતારામ બાપુના. જોઈ શકો છો તમે આપણે આશ્રમની અંદર એન્ટર થતા પહેલા સામે તમને બાપુની આવી એક સુંદર મજાની મૂર્તિ દેખાશે. અને ત્યારબાદ મિત્રો મૂર્તિ બાપુની મૂર્તિ સમાધિની સામે એક અહીંયા પરમ પૂજ્ય સંત શ્રી સીતારામ બાપુનો એક અખંડ ધૂણો, તેના પણ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. જોઈ શકો તમે. જય હો સદગુરુ મહારાજ, જય હો હનુમાનજી મહારાજ. મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો અખંડ ધૂણાના, જે સીતારામ બાપુનો ધૂણો છે તેના. તેમની બાપુની બેઠક રૂમ કાંઈ ઘટે નહીં. અને મા મોગલમાના પણ અહીંયા ઘણા પણ ફોટા રાખવામાં આવેલા છે. જોઈ શકો પરમ પૂજ્ય સંત શ્રી રામદાસ બાપુનો પણ અહીંયા એક સુંદર મજાનો ફોટો રાખેલો છે, મા મોગલમાનો ફોટો પણ. અને અહીંયા કહેવાય છે કે બાપુની સલમ, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. મિત્રો, આ આશ્રમની અંદર ઘણી પણ જૂનવાડી ઘણી પણ વસ્તુ આ બાપુ અંદર અહીંયા રાખવામાં આવેલ છે. જોઈ શકો તમે, આ છે બાપુની ખુરશી. જો કે બાપુ બ્રહ્મલીન થઈ ગયા તેના એના ભગતે કીધું છે કે તેર વર્ષ થઈ ગયા છે, અત્યારે કોઈ મહંત છે નહીં, પણ અહીંના ભગત બધું કારોબાર અત્યારે સંભાળી રહ્યા છે. અને મિત્રો, ત્યારબાદ બાપુના દર્શન કર્યા, અખંડ ધૂણાના દર્શન કર્યા, ત્યારબાદ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી ધજાધારી હનુમાનજી મહારાજના. જય હો હનુમાનજી મહારાજ. મિત્રો, આ છે આવું એક સુંદર મજાનું ધજાધારી હનુમાનજી મહારાજનું જોરદાર મંદિર. તો હાલ મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી ધજાધારી હનુમાનજી મહારાજ. જય હો હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કૃષ્ણનંદન બાપ, હે હનુમાનજી મહારાજ. ઓમ હનુમંતાય ભયભંજનાય સુકર સ્વાહા. ઓમ હનુમંતાય શ્રી રામદૂતાય નમઃ. ઓમ હનુમંતાય શ્રી રામદૂતાય નમઃ. મિત્રો, હાલ અત્યારે તમે દર્શન કરી રહ્યા છો ધ્વજાધારી હનુમાનજી મહારાજના. જોઈ શકો છો તમે, આવી એક જોરદાર દાદાની મૂર્તિ, કાંઈ ઘટે નહીં. જોઈ શકો તમે, આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે. શ્રી રામચંદ્ર ભગવાન જાણે વનવાસને પણ ઘણા પણ અહીંયા બાપુએ ફોટા રાખવામાં આવ્યા છે. જોઈ શકો છો તમે, રામેશ્વર મહાદેવના પણ ઘણા પણ ફોટા રાખવામાં. હા મિત્રો, હનુમાનજીના દર્શન કર્યા પહેલા હું તમને દેખાડું કે તેમની બાજુમાં શ્રી ખેતલિયા દાદાની એક નાની આવી એક સુંદર મજાની દેવી મંદિર આવ્યું છે. જોઈ શકો તમે. જય હો ખેતલિયા દાદા, જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ. હાલ મિત્રો, અત્યારે તમે આ આશ્રમની અંદર આવેલા ખેતલ દાદાને તમે દર્શન કરી રહ્યા છો અને એના આખો ઉલ્લેખ આ ફોટા દ્વારા આમાં કાંઈક આપવામાં આવ્યો છે. જો કે આ વિશે તો બહુ જાણતા નથી, કોઈ ભગત છે, કાંઈ વાંધો નહીં, આપણે કૃષ્ણ દાદા બહાર થોડુંક જાણવાનું પ્રયત્ન કરશું, બરોબર. અને ત્યારબાદ મિત્રો, અત્યારે હું તમને જે સીતારામ બાપુની જે બેઠક હતી એના હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. જૈના અહીંયા બ્રહ્મલીન શ્રી સીતારામ બાપુની જોઈ શકો તમે, કાંઈ ઘટે. જય હો સીતારામ બાપુ, જય સદગુરુ મહારાજ, નમો નારાયણ. હાલ મિત્રો જોઈ શકો તમે, આ છે બાપુની આવી બેઠક રૂમ, સરસ મજાની. આ બાપુનો કહેવાય છે કે ઢોલિયો, કાંઈ ઘટે નહીં બાપુનો.
જૂનો રેડિયો પણ અહીંયા છે, ઘણી પણ લાકડીઓ પણ, ઘણા પણ બાપુના ફોટા જોઈ શકો છો. સંત શ્રી સીતારામ બાપુ, બાપુ કાંઈ ઘટે નહીં. બાપુ તેર વર્ષથી બ્રહ્મલીન થઈ ગયા છે, પણ એની બધી વસ્તુ, એની બધી સામગ્રી બધી આમનામ છે. અહીંયા કોઈએ કાંઈ હલાવેલ છે નહીં. અહીંના લાગે છે કે કાંઈક પર્સન ત્યારના પણ ઘણા પણ જૂના બધા ફોટા પણ અહીંયા રાખવામાં આવે છે. શ્રી કૃષ્ણ ભગવાનનો પણ આવો સુંદર મજાનો ફોટો જોઈ શકો તમે. ઘણી પણ વસ્તુ, ઘણી પણ ફોટા, સાધુ સંતો, મહંતો, દેવી દેવસ્થાનો પણ ઘણા પણ અહીંયા ફોટા રાખવામાં આવેલા છે. જોઈ શકો છો તમે. રાતે દર્શન કરો, કાંઈ ઘટે નહીં બાપુ. એક દિવસ ભૂલા પડો જરૂર આ આશ્રમે, કાંઈ ઘટે નહીં. ધજાધારી હનુમાનજી આશ્રમ કાંઈ ઘટે નહીં મિત્રો. અને ત્યારબાદ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. અહીંયા એક રસોડા રૂમ મિત્રો જોઈ શકો છો તમે. જ્યારે પણ અહીંયા કોઈ પણ વસ્તુ હોય ત્યારે અહીંયા કહેવાય છે કે પણ ગમે ત્યારે દાદાનો લોટ બનાવવા હશે તે તો પણ વાસણની પૂરી સુવિધા જોઈ શકો છો તમે. આવો એક સુંદર મજાનો હોલ. ઘણી પણ આ આશ્રમમાં ઘણી પણ પ્રગતિ બાપુ કરીને ગયા છે એમ કહેવામાં આવે છે. અત્યારે કોઈ મહંત છે નહીં. ઘણા પણ ઘેર ગુર ઝાડ નારિયેલીના આવા એક પ્રકૃતિના ખોળામાં કાંઈ ઘટે નહીં મિત્રોને. ત્યારબાદ આ આશ્રમમાં આવેલા માં ખોડિયારમાંના હું તમને દર્શન કરાવતા જોયો છું. એક ઘેર ગુર વડલો અને વડલાની નીચે માતાજીની સ્થાપના છે, એના બિરાજમાન શ્રી ખોડિયારમાં, એના પણ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. જોઈ શકો છો તમે મિત્રો, ઘણી પણ બેસવાની પણ સુવિધા રાખી છે. જેમ મેં તમને કીધું ને, બાપુ ગયા પછી કાંઈ પણ આશ્રમમાં કોઈએ કાંઈ એના સેવકોએ કોઈએ કાંઈ વસ્તુ લાવેલ નથી, કાંઈ ઘટે નહીં મિત્રો. જોઈ શકો છો તમે, આવો એક ઘેર ઘૂર વડલો, કાંઈ ઘટે નહીં, પક્ષી ઘણા અને કાંઈ ઘટે નહીં. અને ત્યારબાદ અત્યારે તમે આ આશ્રમની અંદર આવેલું શ્રી ખોડિયાર માતાજીનું મંદિર. જય હો માં ખોડિયાર, હે માં જગદંબા, માં જોગણી, અમે જપીએ તે હારો જાપ, માડી અખંડ તારા દીવા બળે, માડી પરસાનો નહીં કોઈ પાર. હાલ મિત્રો, અત્યારે તમે આ ધજાધારી હનુમાનજી આશ્રમની અંદર આવેલા ખોડિયાર માતાજીના પણ તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો છો તમે માં રૂપલમાનો ફોટો, માં સોનબાઈ માનો ફોટો, કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે માં મોગલમાનો ફોટો, રામદેવપીર મહારાજનો ફોટો અને ઘણા પણ બાળકોના પણ અહીંયા ફોટા રાખવામાં આવેલા છે. જોઈ શકો છો તમે, આવી એક વિશાળ જગ્યા, આવી એક પટાંગળ જગ્યા, કાંઈ ઘટે નહીં. ને હવે આને આ બાપુની મૂર્તિની ઉપર ચબૂતરો બનાવવામાં આવેલો છે, એના પર તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો તમે, આવી એક વિશાળ જગ્યા, આવી એક પટાંગળ જગ્યા. અને હાલ મિત્રો આ આશ્રમ વિશે આપણે, આ સાધુ સંતો વિશે આપણે થોડાક કરશન દાદા પાસે થોડીક આપણે રિક્વેસ્ટ કરશું કે આ બાપુ વિશે, સીતારામ બાપુ વિશે આપણને કાંઈક કહે અને આશ્રમ વિશે થોડુંક જણાવે. ચાલો તારે, જય શ્રી રામ, મળીએ કરશન દાદા પાસે. હાલો, રામ, જય હનુમાનજી મહારાજ. તો હાલ મિત્રો અત્યારે અમે આ ધ્વજાધારી હનુમાનજી આશ્રમમાં આશ્રમની અંદર બેઠા છીએ ને આપણી સાથે આપણે અહીંના ભગત કે કે બાપુ હારે પણ ઘણી સેવા કરી છે ને ઘણું પણ બાપુએ આયા કહેવાય છે કે કરશન દાદાએ ઘણો પણ ભોગ દીધો કે સેવા એ તો એક સેવાના માધ્યમથી જ સેવા કરે છે.
મહારાજ. હમ.
તો આપણે આ બાપુ વિશે અને આ જગ્યા વિશે થોડુંક કરશન બાપુ પાસે જાણશું. બાપુ, આ બાપુ વિશે થોડુંક અમને જણાવો, સીતારામ બાપુ વિશે. તમે તમે કેટલા સમયથી અહીંયા સેવા કરો છો?
સીતારામ બાપુ વિશે શું મારે જણાવવું? વીસ પચીસ વર્ષ હતા.
વીસ પચીસ વર્ષથી સેવા કરો છો?
હા, તો બાપુએ કોઈને કોઈને ખરડો કર્યો નથી, કોઈને લાંબો હાથ કર્યો નથી.
હા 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 હા
હા, આમ નામ બાપુએ બધું રસાયું છે.
વાહ ભાઈ વાહ.
હા,
હા હા
એમ છે.
હા હા તો આમાં તમે એક દાખલા તરીકે ગણો કે અહીંયા તમે સેવા કરો છો એટલા વર્ષથી, આમ ક્યારે તમને એમ છું કે કઈ કઈ ઘટે, ક્યારે કઈ ઓલું એમ તમને મગજમાં એમ છું કે મારે હું કામ સેવા કરું છું એવું કઈ અંદાજ આવ્યો ક્યારે કે?
હા હા હમ હા, આપણી સમાજમાં ગર્વ ગર્વ તો હોવો જોઈએ કે બાપુ બની ગયા એમ.
હા હા વાહ બાપુ વાહ.
એ એ બાબતની સેવા કરી. હા, ખરેખર
હા હા અને આ જગ્યા કેટલા અંદાજે કેટલી જૂની છે
પચાસ વર્ષ ખમણ થઈ જાય છે કે વધારે?
આ જગ્યાના?
પચાસ.
પચાસ વર્ષ. અને બાપુ દેવ છે એને કેટલા વર્ષ થયા છે?
હા, પચાસ. અરે અગિયાર અગિયારમો મહિનો, તેરમો મહિનો હાલે.
તેરમો મહિનો હાલે.
હા, આ ગઈ ગઈ ખીર ગઈ ને શેઠને દી બાપુની પ્રતિષ્ઠા હતી મૂર્તિની ભંડારો બાર મહિને.
હા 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 બાર મહિના.
અને આ બો મહિનો બે દી પેલા ગયો પૂરો છે, માં બેઠો હવે આ ત્રીસ થઈ.
હા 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 પછી તમારે સેવા કરવા અહીંયા રોજ આવવાનું જ તે કે એવું છે?
ના ના, હવે તો મારે ટાઈમે આવું.
પછી અહીંના અત્યારે પૂજા દીવાબત્તી કોણ કરે?
હા, એ ઓલો જો છોકરો આમ તે આંટા મારતો તો સા બનાવવા ગયો.
હા હા હા
એ અહીંયા આશ્રમ જ બાપુએ મોટો કર્યો છે. હાથી નાનું હતું ત્યારનું, હાથી નાનું એ સા બનાવવા ગયો.
હા હા એ ભાઈ અત્યારે ચા બનાવવા જશે.
હાથી પૂજા એ કરે છે.
હા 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 વાહ ભાઈ વાહ.
હા હા હા
તો મિત્રો કરશન દાદા જો કે થોડાક અભણ છે, કે છે એ ખેતીવાડી કરે છે.
હા હા
આ આશ્રમ વિશે, આ મંદિર વિશે, બાપુ વિશે જેટલું જાણતા હતા એટલું આપણને કીધું. જો તમે જ્યારે કહેવાય છે કે જેસરથી પાલીતાણા અને પાલીતાણાથી ઓલા જેસરથી મોર સોપણા, મોર સોપણાથી અહીં શું ગામ કીધું તમે આવડું?
હમ
વિજાના નેસ ને?
આ વિજ્ઞાન છે.
આ વિજા નેસની અંદર આવેલું આ ધજાધારી હનુમાનજી આશ્રમ મિત્રો, આ સીતારામ બાપુનો પણ આશ્રમ કહેવાય છે.
સીતારામ બાપુનો આશ્રમ.
તો મિત્રો જ્યારે પણ તમે આ આશ્રમે આવો ને તો અવશ્ય આશ્રમની મુલાકાત લેજો. અહીંના ભક્તો એટલે કાંઈ ઘટે નહીં, સ્વભાવી બહુ મસ્ત છે, કાંઈ ઘટે નહીં. એકવાર તમે આવશો અને આ પ્રકૃતિનો આનંદ લેજો. બસ એટલું જ કહેવાનું. જય શ્રી રામ. અને જો મિત્રો આવા જ વિડીયો અને આવા જ આશ્રમોના દર્શન કરવા માંગતા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય શ્રી રામ,
ચાલો તારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ.
જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ.